આ લોકો અંકુરનાને જે ન્યાય મળવા જોઈતો હતો એ ન્યાય હજી સુધી મળ્યો નથી, જેના કારણે ગઈ વર્ષે જ આપણે નક્કી કરેલ હતું કે તેરમી માર્ચે સમગ્ર ડોલવણ બંધ રાખીને આપણે શોક મનાવીશું અને શ્રદ્ધાંજલિ આપીશું.
આપણી ગણતરી હતી કે આખું ગામ ભેગું થાય શ્રદ્ધાંજલિમાં. ગઈ વર્ષે પણ આપણે એ જ ચર્ચા કરી હતી કે આખું ગામ શ્રદ્ધાંજલિ આ તેર તારીખે આપીએ અને આખું ગામ ભેગું થાય એવી આપણી બધા સૌની ઈચ્છા હતી. પણ આજે એક હોળીનો તહેવાર છે, એના અનુલક્ષીને કદાચ લોકો ન પણ આવ્યા હોય, પણ જે કોઈ આવ્યું છે એ.
હું વિરોધીઓ નથી, હું વિરોધીઓ નથી. મારું વસ્તુ એક જ વસ્તુ છે કે મારા સો લીટર દૂધનું રોજનાનું એ છે, એનું મારું સેટિંગ તૂટી જાય, બરાબર સાહેબ? નહીં નહીં, આ ને એ લોકો ડેરીમાં ભરે છે, એ લોકો ડેરીમાં ભરે છે, એ લોકો ડેરીમાં ભરે છે.
નમસ્કાર, અત્યારે હું છું ડોલવણ અને ડોલવણ તાલુકામાં એક વર્ષ જૂની ઘટનાને ફરી પાછું તાજું કરાવે એવા દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, જે અત્યારે એક મૌન રેલી ચાલે છે, જે અંકુર ચૌધરી કરીને યુવક હતો અને પાછળ અંકુર ચૌધરી નામના યુવકનું મૃત્યુ કહેવાય કે પછી મર્ડર કહેવાય એ હજુ વાત અકબંધ છે અને જેને લઈ ગામના યુવાનો દ્વારા એને ન્યાય ન મળ્યો હોવાથી આજે એમની પુણ્યતિથિ છે અને પુણ્યતિથિ નિમિત્તે એમણે એક મૌન રેલીનું આયોજન કર્યું છે. અને કહેવામાં આવ્યું હતું જ્યારે અંકુરનું મૃત્યુ થયું ત્યારે કે સમગ્ર ડોલવણ એમની પુણ્યતિથિના દિવસે બંધ રહેશે અને આજે સમગ્ર ડોલવણ બંધ છે. અને જે રેલી છે એમાં જે આપણી સાથે છે અહીંના યુવાન ગૌરાંગભાઈ, એમની સાથે વાત કરીશું, બીજા વડીલ છે એમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેવા માંગો ગૌરાંગભાઈ, આજની રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે તમારો?
આજની રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય અમારો એ જ છે કે ગત વર્ષ તેરમી માર્ચના રોજ જે અમારા સમાજના યુવાન દીકરા એ અંકુરભાઈ મહેશભાઈ ચૌધરીનું જે રીતે એક નિંદનીય મર્ડર જે થયું હતું પરપ્રાંતીય દ્વારા, અને એક વર્ષ થયા છતાં પણ એમને હજી સુધી ન્યાય નથી મળ્યો. અને જે તે ટાઈમે મર્ડર થયું હતું એ ટાઈમે વાતાવરણ પર ઉગ્ર બન્યું હતું અને તે ટાઈમે નક્કી કરવામાં આવેલ હતું કે દર વર્ષે તેરમી માર્ચે અંકુર કુમારની યાદમાં સમગ્ર ડોલવણ સમસ્ત ગામ બંધ રાખીને શોક મનાવવાનું રહેશે. અને આજે એક વર્ષ પૂર્ણ થતાં અમે આ મૌન રેલીનું આયોજન કર્યું છે અને હાલ રેલી અમે એ ચાલુ કરી દીધી છે.
ગૌરાંગભાઈ, જે મૃત્યુ થયું હતું, મર્ડર થયું હતું, એનો જે કેસ ચાલે છે, વ્યક્તિ આજની તારીખે જેલમાં છે કે છૂટી ગયા છે?
જે હત્યારા જે છે એ તો છૂટી ગયા છે, પરંતુ પોલીસે અમને એવી બાહેદારી આપી છે કે હજી પણ કેસ ચાલે છે.
હા
એમનો કેસના જામીન રદ કરવા માટે હાઈકોર્ટની અંદર પણ એમણે અરજીઓ આપી છે એવું અમને જણાવવામાં આવેલ છે.
હા, પોલીસ તો જણાવે જ છે, પણ કાર્યવાહી કેવી કરે છે એ તો દુનિયાને ખબર જ છે કે ક્યારે કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ એ બધા જ જાણે છે. પણ આપણે વડીલ સાથે વાત કરીશું. સુમનભાઈ, જે ઘટના થઈ છે એના માટે તમે શું કહેશો?
વિજયભાઈ,
એક વર્ષ બાદ તમે શું કહેવા માંગો છો?
ખરેખર આ ઘટના એક નિંદનીય છે, દુઃખદ ઘટના તો હતી જ, છે જ. અને પોલીસે હવે પોલીસે કામ કર્યું, કઈ રીતને કામ કર્યું એ આપણે નથી જાણતા, પરંતુ ત્રણસો સાત કે જે ગંભીર કલમ કહેવાય, ગંભીર ગુનો કહેવાય, એમાં જો જામીન મળી જતો હોય આરોપીને તો એ કોની કચાશ કહેવાય કે પોલીસે, પોલીસ તંત્રએ કદાચ કાચું કાપ્યું હોય, ગમે જે હોય, પણ એના લીધે એને જામીન મળ્યો છે.
હા, બરાબર.
એને ધરપકડ થઈ અને બે થી ત્રણ મહિનામાં જ એને જામીન મળી ગયો છે. એટલે ખરેખર ખૂબ ખોટું કહેવાય. એના માટે ઉપલા અધિકારીઓ દ્વારા કે આપણે હાઈકોર્ટમાં પણ કેસ લડી શકીએ અને જામીન રદ થાય એવું કંઈક કરીએ એવી અમારી બધાની માંગણી છે.
હા, તમારી મતલબ આગળની રણનીતિ તમારી છે, પણ સમગ્ર ઘટનાને જોતા એવું લાગે છે કે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારના લોકોમાંથી મૃત્યુ થયું છે, આદિવાસી વિસ્તારના યુવાનનું મૃત્યુ થયું છે અને એને જોતા એવું લાગે છે કે હાઈકોર્ટ સુધી લડવું એ ખૂબ મોટી વાત છે અને પૈસાથી માંડીને બધી જ આર્થિક તંગી પણ હોતી હોય છે.
હા.
પણ આપણે બીજા અન્ય યુવાનો સાથે વાત કરીશું, અન્ય યુવાનો શું કહેવા માંગે છે. સંદીપભાઈ, તમે શું કહેશો આ બાબતે? હા
એ બધું એને રાજનીતિ જ ચાલતું છે, બધા ખાવાવાળા જ છે.
હા, એવું છે. એટલે રાજકારણના લીધે એમનો જે ન્યાય મળવો જોઈએ તે મળ્યો નથી.
હાલ હાલ અહીંયા જે ગામનો સપોર્ટ જોઈએ વડીલોનો, રાજકારણો લોકોનો, એ લોકો બધા એ લોકો ખાલી દલાલી કરવા આવી જતા.
હા હા, એટલે મતલબમાં જે પણ ત્યાં છે રાજકીય રાજકીય રીતે કોઈક સપોર્ટ કરતું નથી, એના લીધે આ વસ્તુ થાય છે.
હા, દલાલી દલાલી કરીને ગયા રાજકીય. હા, બધા દલાલ, હા, બધા દલાલી કરીને નીકળી ગયા.
કે લોક સંદીપભાઈનું કહેવું એવું છે કે રાજકીય રીતે અહીંયા સપોર્ટ નથી મળતો, જેના કારણે જે યુવાન અંકુર કુમાર છે એમને ન્યાય મળવો જોઈએ તે ન્યાય નથી મળ્યો. આપણી સાથે અન્ય છે, તમે શું કહેશો એના
હવે
જે યુવાનને ન્યાય નથી મળ્યો એના માટે તમારું શું નિવેદન છે કે ન્યાય મળવો જોઈએ કે પછી પોલીસની કાર્યવાહી સારી છે?
ન્યાય નથી મળ્યો એટલા માટે અમે આજે મૌન રેલી કરી છે.
મૌન રેલી કરો. મૌન રેલી.
ને આગળના સમય માટે આ લડત ચાલુ રાખશો?
હા, આગળના સમય માટે લડત ચાલુ રહેશે. તેર માર્ચ આપણે યાદ કરીશું અંકુરના માનમાં.
હા, અંકુરના માન. આપણી સાથે બીજા અન્ય છે વડીલ, એમની સાથે એકવાર વાત કરો. તમે શું કહેશો?
હા, જે પરપ્રાંતીય દ્વારા આદિવાસી યુવકની હત્યા કરવામાં આવી, જેનો આજ ઉકેલ થયો નથી અને એમને ન્યાય મળ્યો નથી. પોલીસ સ્ટેશનમાં કેસ કરવામાં આવ્યો હતો, છતાં પોલીસે એને પિલ્લું વાળી દીધું એવું અમને લાગે છે. એટલે જ્યાં સુધી અંકુરભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખીશું. એમનું આજે એક વર્ષ પૂરું થાય છે, એટલે અમે મૌન રેલી કાઢીને એનો સખત વિરોધ કરવામાં આવે કરીએ છીએ.
શાંતિલાલભાઈ આપણને કીધું કે અમારી લડત ચાલુ રહેશે, કારણ કે અમે મૌન રેલી કરીને એની લડત ચાલુ રાખીશું. અને અન્ય યુવાનો દ્વારા પણ કહેવામાં આવ્યું કે લોકો રાજકીય રોટલા પણ શેકવાવાળા શેકી ગયા છે આ ઘટનામાં, એની પણ વાત હકીકત અને સાચી છે. હવે જોવાનું રહેશે આગલા સમયમાં કે ખરેખર અંકુરને ન્યાય મળે છે કે પછી આવી રીતે મૌન રેલી હંમેશા બીજા વિસ્તારોમાં પણ નીકળતી રહેશે.